નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 4 વિષય અંગ્રેજી તારીખ 2/3/2024ના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાવાની છે તેના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન 1, કવિતા વાંચીને આપેલા શબ્દોના અંગ્રેજી શબ્દો લખો. એમાં પહેલું સંશોધન એટલે થશે રિસર્ચ. બીજું છે દવાઓ એટલે થશે મેડિસિન્સ. ત્રીજું છે સીવવું એટલે થશે ટેલર. ચોથું છે શીખવવું એટલે થશે ટીચ. પાંચમું છે ખેતી એટલે થશે ફાર્મિંગ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આવે છે પ્રશ્ન નંબર 2. વાક્યો વાંચીને ટ્રુ અથવા ફોલ્સ લખો. પહેલું, The sadhu was kind. True. બીજું, The scorpion was taking bath in the river. False. ત્રીજું, The sadhu wanted to save the scorpion. True. ચોથું, The scorpion stung the sadhu. True. પાંચમું, The sadhu's nature was to save. True. ત્યારબાદ પ્રશ્ન 3, આપેલા શબ્દોના પ્રાસવાળા શબ્દો કવિતામાંથી શોધીને લખો. પહેલું રન તો fun, fly, try, cook, book, shout, out અને પાંચમું કટ તો પુટ. વિદ્યાર્થી મિત્રો, તારીખ 2/3/2024ના રોજ ધોરણ 4 વિષય અંગ્રેજીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાવાની છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. જો તમારે પીડીએફ વોટ્સએપ દ્વારા મેળવવી હોય તો નીચે આપેલ નંબર 704644254 પર સંપર્ક કરીને પણ પીડીએફ મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન 4, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, Write the name of Ganesha's parents. તો એમાં જવાબ આવશે શિવજી ઉમિયાજી. બીજું, Write the names of Ganesha's brother. તો જવાબ આવશે કાર્તિકેય. ત્રીજું, Who start his journey first? તો એમાં જવાબમાં આવશે Kartikeya start his journey first. ચોથું, Who moved around his parents? જવાબમાં આવશે Ganesha moved around his parents. ત્યારબાદ પ્રશ્ન 5, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. પહેલું, ખાલી જગ્યા was Ganesha's brother. Kartikeya. બીજું, Kartikeya and Ganesha were arguing to prove who is the ખાલી જગ્યા વન સ્ટ્રોંગર. ત્રીજું, ખાલી જગ્યા told Ganesha and Kartikeya to go around the world. Umiyaji. ચોથું, ખાલી જગ્યા was confused about starting his journey. Ganesha. પાંચમું, Ganesha moved around his parents ખાલી જગ્યા ટાઈમ્સ. તેમાં આવશે 68. ત્યારબાદ છઠ્ઠું, ગોડ શિવા પ્રેઝ ગણેશાસ ખાલી જગ્યા. તેમાં આવશે વિઝડમ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.